દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી હવે આમ આદમી પાર્ટી ચર્ચાઓ પકડી રહી છે. એવા સમયે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ હવે મામલો મેદાને પડ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે રાષ્ટ્રીય સંયોજક કે જેઓ આમ આદમી પાર્ટીની સંયોજક કરે છે એવા અરવિંદ કેજરીવાલજી છે એવો પણ ચર્ચામાં આવ્યા. આખરે ચૈતર વસાવાને લઈને જ્યારે ધરપકડ અને એમના જે કાંઈ પણ મિત્ર છે એવા ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એઓએ પણ નિવેદનો આપ્યા અને અરવિંદ કેજરીવાલજીએ શું કહ્યું, આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને એ પણ જણાવી દઈશું કે આખરે અરવિંદ કેજરીવાલજીએ આ મુદ્દે શું કહ્યું, આખરે ચૈતર વસાવાની ધરપકડ થઈ તો હવે તેઓને ક્યારે જામીન મળી શકે, આખરે તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ મળતા રહે આપને. સૌથી પહેલાં સૌથી પહેલાં જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના આ અરવિંદ કેજરીવાલજી છે રાષ્ટ્રીય સંયોજક તરીકે હતા, ત્યારબાદ એમણે મુખ્યમંત્રી તરીકે પણ દિલ્હીના રહી ચૂક્યા છે એવા અરવિંદ કેજરીવાલજી જ્યારે એવું કહેવામાં આવી રહ્યું છે પાર્ટીના સમર્થનમાં છે, ત્યારે ચૈતર વસાવાની આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ મામલો જે છે ગરમાયો હતો. સમગ્ર સોશિયલ મીડિયા હોય કે એમની ડેડિયાપાડાની જનતા હોય, સમગ્ર લોકોમાં જે છે એ ઘેરા રોષનો માહોલ હતો. સૌ લોકો આંદોલનો કરી રહ્યા હતા, હુલડો કરી રહ્યા હતા. તો કેટલાક સમયે એમના સમાજના લોકો રસ્તા ઉપર આવીને એમના સમર્થનમાં આવ્યા હતા કે આખરે એક નિર્દોષ વ્યક્તિ સાથે આવું શા માટે થઈ રહ્યું છે. એવા સમયે પોલીસ દ્વારા પણ ડેડિયાપાડામાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવા ગોઠવી દેવામાં આવ્યો અને ત્યારબાદની તસવીરો પણ વાયરલ થઈ. લોકો જે છે એનો જન આક્રોશ વધતો જતો જોવા મળી રહ્યો છે. એવા સમયે હવે એમની ધરપકડ થતાની સાથે જ હવે તેઓ ક્યારે એમને ધરપકડ બાદ હવે રજા થઈ શકે, આખરે એમને ક્યારે છોડવામાં આવશે, આ તમામ વિગતોને લઈને અલગ અલગ અફવાઓ ઉડી રહી હોય છે. ત્યારે સત્ય હકીકત જાણવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ દિવસની જે ઘટના છે આ ચાર પાંચ દિવસ પહેલાં બની હતી અને ત્યારબાદ જે આમ આદમી પાર્ટીના વકીલ છે ગોપાલ ઇટાલિયા, એવો પણ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ચેલેન્જ ઉપર ચેલેન્જ સ્વીકાર કરી રહ્યા છે અને લોકો જ્યારે એમને ચેલેન્જ આપી રહ્યા છે ત્યારે ગોપાલ ઇટાલિયા પણ થાકતા નથી, દરેક લોકોની સામે ચેલેન્જનો જવાબ આપે છે. હવે તો ચૈતર વસાવાને મળવા જ્યારે કોર્ટમાં જઈ રહ્યા હતા, એમની કાર્યવાહી ચાલી રહી હતી, એવા સમયે એક વકીલ ગોપાલ ઇટાલિયાને કોર્ટની બહાર રોકવામાં આવે છે, એમને કોર્ટની બહાર જ પૂછપરછ કરવામાં આવે છે. ત્યારે ગોપાલ ઇટાલિયા પણ હવે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે, એવો ગુસ્સામાં આવી જાય છે, કારણ કે એક વકીલને કોર્ટમાં જવા દેવામાં આવતા નથી તો વકીલ કોર્ટમાં નહીં જઈ શકે તો ક્યાં જશે? આવા તો એમના અનેક સવાલો હતા. પોલીસ દ્વારા એમને રોકવામાં આવ્યા ત્યારે પોલીસ વિરુદ્ધ પણ એવું કહેવામાં આવી રહ્યું છે જે અધિકારીઓ એમાં કાર્યરત હતા એ તમામ અધિકારીઓ વિરુદ્ધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વકીલ ગોપાલ ઇટાલિયાએ કાર્યવાહી કરી છે, કાર્યવાહીની માંગ કરી છે અને અરજીઓ કરી છે. ત્યારે દોસ્તો, આ ચૈતર વસાવાની જ્યારથી જ ધરપકડ થઈ છે ત્યારથી જ અનેક ન્યૂઝ, અનેક વાયરલ વિડીયો તમારા સુધી પહોંચ્યા હશે. ત્યારે એમની સાથેની આ ઘટના, એમની લોકચાહના ખૂબ વધારે છે.
એમના ડેડિયાપાડામાં એમને જે સત્તાની સામે લડીને એવું કહેવામાં આવી રહ્યું છે કે પૈસા નહીં પરંતુ લોકચાહનાના જોરે પોતે ધારાસભ્ય બની ગયા. ધારાસભ્ય બન્યા પછી પણ અલગ અલગ લોકો અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વ હેઠળ બીજા ધારાસભ્યો બન્યા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ વધ્યું. અને ધીમે ધીમે જ્યારે ચૈતર વસાવાની આજે એક કૌભાંડ મુદ્દે જ્યારે એમની ધરપકડ થઈ, આખરે પોતે કૌભાંડનો પર્દાફાશ કરવા ગયેલા અને આ ઘટના બની, ત્યારે દોસ્તો આપ એમની ધરપકડ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે, મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરજો તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.